જય હિન્દ, જય ભારત. આજથી શરૂ થતી વનરક્ષક ભરતીમાં તમામ છોટાઉદેપુર જિલ્લાના ભાઈઓ બહેનો શારીરિક ક્ષમતા કસોટીમાં ઉત્તીર્ણ થાવ અને તમારી તાકાતને તક બનાવી ઝડપી લેશો અને અમારી ટ્રેનિંગ અને તમે પાછલા ઘણા મહિનાઓથી મહેનત કરી રહ્યા હતા તેનું ફળ તમામને મળે એવી શુભેચ્છાઓ સાથે હું જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ ગોપાલભાઈ રાઠવા એડવાન્સમાં અભિનંદન પાઠવું છું. અમારી સંસ્થા દ્વારા જે ટ્રેનિંગ કરાવવામાં આવે છે એનો લાભ વધારેથી વધારે લોકો સુધી પહોંચી શકે એના માટે લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.